અરે જયંતિ કાકા, ખાતર ઉપર દીવો એટલે ખાતર ઉપર દીવો, પણ એનો અર્થ શું?
ખાતર ઉપર દીવો એમ?
હા.
ખાતર પડ્યું હોય ને એટલે એવું હોય કે ખાતર એટલે સોરી, પૂરા સોરી એટલે માણા શું કે ખાતર ઉપર દીવો. આમાં ચોરીઓ થાય ને એટલે માણા ફરિયાદ કરે એમ કે ભાઈ કરવી જોઈએ, ફરિયાદ કરવી જોઈએ પૂરા. આમાં શું છે, ફરિયાદ કંઈ પણ આપણે ચોર આવ્યો અને ચોરી થઈ કે ભલે લઈ ગયા કે ન લઈ ગયા, પણ ફરિયાદ તો કરવી પડે. પણ બધાએ સમજુ માણે એમ કે ભાઈ ખાતર ઉપર દીવો એમ. તો હવે પૂરા એક વાત એવી કરું ને કે ખરેખર આ બનેલી ઘટના હોય અને નોય હોય, પણ એવું બન્યું એમ. એક જગ્યાએ એક ગામમાં ચોરી કરવા ગયા ભૂરા, તો અંદર જાગી ગયા. જાગી ગયા એટલે થેલો હતો ને એ લઈને ભાગ્યા, બરાબર. એ ભાગ્યા એટલે એ થેલો પછી ગામની બહાર જઈને ખોયલો.
હમ.
ખોયલો તો એમાં કપડાં હતા, બીજું કંઈ હતું નહીં ભૂરા. અંધારામાં ખબર તો ન હોય, લુગડા હતા. તો એને શું કર્યું, એ બીજા ગામમાં ગયા ને ભૂરા, તો એ કપડાં પહેરી અને બીજું ગામમાં ચોરી કરી ને એ કપડાં પાછા ત્યાં મૂકી દીધા, થેલો ને બધું.
હમ. બરાબર.
હવે અહીંયા કેવું હતું કે જ્યાં એ કીધું બીજે દી સવારના કે કોઈ રાતે ચોર આવ્યા હતા, તો સમજુ માણે કીધું કે ભાઈ ફરિયાદ કરી આવો એમ. પોલીસ ચોકીમાં ફરિયાદ કરવી પડે પૂરા. તો કે હવે એ ખાતર ઉપર દીવો એમ કે ખાતર ઉપર દીવો ન કરાય. એને ન ફરિયાદ કરી, એને એમ કે હું હવે કપડાનો થેલો ગયો ને એમ ફરિયાદ ન કરી. થયું કેવું કે વાં ખાતર પડ્યું ત્યાં દાગીના અને રૂપિયા ને બધું ગયું, મોટી ચોરી થઈ. એટલે એને પાછી ફરિયાદ કરી. ફરિયાદ કરી તો એ જગ્યા ઉપર આ કપડાં મળ્યા, થેલો અને કપડાં મળ્યા, બરાબર. એમાં એવું જ થયું કે એ શર્ટ પહેર્યો હતો ને એ શર્ટ એને કાઢી નાખ્યો, બરાબર, ન્યા ન્યા. હવે એ શર્ટમાં પાછળ છે ને એ ગામના દરજી સીવતા હોય ને ત્યારે એનું પાછળ કોલરમાં નાખેલું હોય નામ ગામ, એવું હતું પહેલાં.
બરાબર.
એટલે હવે એ નીકળું એટલે પછી પોલીસવાળાને થયું કે ગામમાં ગયા ત્યાં એ શર્ટ લઈને દરજી પાણ, તો દરજી બી ગયો. હવે ટેલર માસ્તર કે સાહેબ પણ આ એ કે આમાં જો આ છે એમ, બરાબર, તો ચોપડો કાઢવો પડે માપનો ચોપડો કાઢે ને તો ખબર પડી જાય ફલાણા ભાઈનું કેનું છે નામ લખેલું હોય. હવે કર્યું, હવે એને ખબર પડી ગઈ. હવે એ બી કે સાહેબ કંઈક મને કંઈ સજા ન કરો તો હું કહું આ કેનો શર્ટ છે એ.
તો કંઈ એમાં કંઈ નથી, તમે કહી દો ખાલી, તમને કંઈ નહીં થાય. એને કીધું. ત્યાં ગયા પછી પોલીસવાળા કે ભાઈ આ થેલો ના શર્ટ ને હા અમારો જ છે, કે અમે ચોરી નથી કરી. તો કે તો આ તો ત્યાં ચોરી કરી ત્યાં મળ્યો. તો એ તો બી ગયા કે સાહેબ પણ અમારે ત્યાં ચોરી થઈ હતી ને તે અમારે આ કપડાનો થેલો લઈ ગયા હતા, અમે ચોરી કરી નથી એમ. બરાબર. પોલીસવાળા એને ઠપકો દીધો કે તમે તો ફરિયાદ કેમ ન કરી તમારે ત્યાં? એટલે કંઈ પણ ઘરમાં ભલે જાય ન જાય તો કંઈ નહીં, પણ ફરિયાદ કરવાની પૂરા. એટલે ખાતર ઉપર દીવો, એટલે એ ધ્યાન રાખો, ખાતર ઉપર દીવો એ હો પૂરા.
હવે ખબર પડી, હા જિંદગીમાં.
હા.